મુંબઈથી ભુજ આવતી ફ્લાઇટ રદ થતા મુસાફરોમાં ભારે હોબાળો મચી ગયો.
પ્રાપ્ત માહિતી અનુસાર, ટેકનિકલ કારણોસર એરલાઇન્સે મુંબઈથી ભુજ આવતી ફ્લાઇટ રદ કરી છે, જેના કારણે મુસાફરોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મુંબઈ એરપોર્ટ પર મુસાફરોની ભીડ એકઠી થઈ ગઈ છે અને તેઓએ એરલાઇન્સ સામે નારાજગી વ્યક્ત કરી છે. મુસાફરોનું કહેવું છે કે ફ્લાઇટ રદ થવાના કારણે તેમના કામકાજ અને અન્ય મહત્વના કાર્યોમાં વિલંબ થઈ રહ્યો છે. એરલાઇન્સના અધિકારીઓએ જણાવ્યું છે કે ટેકનિકલ સમસ્યાઓને કારણે ફ્લાઇટ રદ કરવી પડી છે અને મુસાફરોને અન્ય વિકલ્પો આપવા માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. મુંબઈ એરપોર્ટ પર મુસાફરોને આરામદાયક સુવિધાઓ પૂરી પાડવામાં આવી રહી છે, પરંતુ મુસાફરોની નારાજગી હજુ પણ યથાવત છે. મુંબઈથી ભુજ જવા માટે અન્ય કોઈ વિકલ્પ ઉપલબ્ધ ન હોવાથી મુસાફરોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ ઘટના એ દર્શાવે છે કે ટેકનિકલ સમસ્યાઓને કારણે મુસાફરોને કેટલો મોટો તકલીફ થઈ શકે છે અને એરલાઇન્સને આ બાબતમાં વધુ જવાબદારીપૂર્વક કામ કરવું જોઈએ. મુંબઈ એરપોર્ટ પર મુસાફરોની ભીડ અને હોબાળો હજુ પણ યથાવત છે અને એરલાઇન્સના અધિકારીઓ મુસાફરોને શાંતિથી સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આ ઘટના એ પણ દર્શાવે છે કે મુસાફરોને સમયસર માહિતી આપવી કેટલી મહત્વપૂર્ણ છે અને એરલાઇન્સને આ બાબતમાં વધુ સજાગ રહેવું જોઈએ. મુંબઈથી ભુજ આવતી ફ્લાઇટ રદ થવાના કારણે મુસાફરોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને તેઓએ એરલાઇન્સ સામે નારાજગી વ્યક્ત કરી છે.